રાપર તાલુકાના રામવાવ ગામે છેલ્લા ઘણા સમયથી રેવન્યુ સર્વે નંબર 966, 967 અને 968 ગૌચર જમીન પર ગેરકાયદેસર દબાણ થતા રામવાવ ગામના ઇન્ચાર્જ સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિંગ એક્ટની ફરિયાદ દાખલ કરી હતી. ભચાઉ પ્રાંત કચેરી ખાતે દબાણ કરતા લોકોએ ખોટા સોગંદનામા રજૂ કર્યાના આક્ષેપ કરાયા હતા. અરજદાર શિવુભા દેશળજી જાડેજા દ્વારા પ્રાંત સાહેબને અગાઉ લેખિત રજૂઆત સાથે અનશન આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી. આ બાબતે કોઈ પ્રકારની કાર્યવાહી ન થતા આજે અનશન આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. અનશન આંદોલનમાં ભચાઉ તેમજ રાપર તાલુકાના ગૌસેવાના લોકોએ સમર્થન આપ્યું હતું. આજ રોજ ભચાઉ પ્રાંત કચેરી સામે રામવાવ ગામની 600 એકર જમીન માટે અનશન પર બેઠેલા શિવુભા દેશળજી જાડેજાની મુલાકાત આમ આદમી પાર્ટી ભચાઉ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું હતું, તેમજ ગૌરક્ષક બચાવ ટીમ દ્વારા જાહેર સમર્થન પણ અપાયું હતું. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
મારું નામ રમણીકભાઈ બાબુભાઈ છે, એ ભચાઉ આમ આદમી પાર્ટી શહેર મહામંત્રી. આજે 3 દિવસ છે આ શિવભા જાડેજા સાહેબ રામવાવના કલેક્ટર ઓફિસે આંદોલનમાં, ઉપવાસ આંદોલનમાં બેઠા છે. ગૌરક્ષણ જે ગૌચર જમીનનું છે એ મોટા મોટા માફિયાઓ દબાવીને બેઠા છે, એનું કોઈ હજી સુધી કોઈ નિરાકરણ નથી આવ્યો. એના માટે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ શ્રી આહિર પચાણભાઈ આહિરનું ભાઈનું બી સમર્થન છે તથા ગૌરક્ષક કબરાઉના આગેવાન શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા સાહેબનું બી સમર્થન મળેલ છે કે આ તંત્ર 3-3 દિવસ થયા, હજી સુધી શિવભા બાપુની કોઈ એ સંભાળ લેવા નથી આવ્યા. કેમ છે એમની તબિયત કે શું છે, એ કેવી દશામાં છે, નથી એમનું કોઈ એ આરોગ્ય ખાતામાં કોઈને મૂક્યા કે એમની તબિયત છે કે નહીં. આ શિવભા બાપુ જે આંદોલનમાં ઉતર્યા છે, ઉપવાસ આંદોલનમાં, એમનું કાંઈ પણ થઈ ગયા છે તો એ આગેવાનો ઘણા એમને સમર્થન આપે છે, પણ એમની તબિયતની એ જે કાંઈ થશે એ જવાબદારી એ તંત્રની રહેશે.
નામ છે વિભાભાઈ રબારી, ગામ નેર. આપણે શિવભા જસવંત જાડેજા રામવાવ બાપુનો મુદ્દો છે કે ભાઈ ગૌચર જમીન જ્યાં દબાણ છે ત્યાં તાત્કાલિક ખાલી કરાવે અને તંત્રને પણ અનેક વખત બાપુએ રજૂઆત પણ કરેલી છે, આયોજન પણ આપેલું છે અને વર્ષોથી એમને લડતા આવ્યા છે. અને અત્યારે આ ગૌરક્ષક વિરુદ્ધ બાપુ કર્યો છે અને આની અંદર કોઈ એક સમાજ નથી, અનેક સમાજ છે, કારણ કે આ એક ગૌચરનો મુદ્દો છે. આમાં કોઈ એક સમાજનો મુદ્દો નથી, કોઈ એક વ્યક્તિનો મુદ્દો નથી. એટલે બાપુની લડાઈ જે છે ગૌચર દબાણ દૂર કરવા માટે, એટલે તંત્રને ખરેખર શરમ આવી જોઈએ કે આટલા આટલા વર્ષોથી બાપુ આ લડત લડતા આવે છે અને લખિતમાં અનેક વખત આપેલું છે ભાઈ આ ગૌચર ખાલી કરો, તો તંત્રનું પેટનું પાણી હલતું નથી. એટલે ખરેખર તંત્રને એટલી રજૂઆત છે કે આ જે બાપુ લડત રહેશે એ ખરેખર સાચી છે, એટલે એનો તપાસ કરવામાં આવે અને ગૌચર જે દબાણ જે રામવાવની અંદર આવે છે એ તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે, અને જો આ ખાલી કરવામાં નથી આવી તો આ ગૌરક્ષકના આ તમામ સાથે મળીને આંદોલન પણ કરશું. ગાંધીનગર સુધી જવાનું ફરજ પડશે પણ તો બી જશે.